જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. ભારત દેશ કોઈ જમીનનો ટુકડો નથી, એ જીવતો જાગતો રાષ્ટ્ર પુરુષ છે. કાલે 15મી ઓગસ્ટ છે, તો બધા જ દેશવાસીઓને દિલથી શુભેચ્છા અને વંદન અને ખૂબ ખૂબ અભિનંદન. કાલે તમે તમારા ઘરે ઝંડો લહેરાવશો, કાલે તિરંગો આખા દેશમાં લહેરાતો હશે, ગાડીઓ ઉપર લહેરાતો હશે, ઓફિસો ઉપર લહેરાતો હશે, કારખાને લહેરાતો હશે, મકાન ઉપર લહેરાતો હશે. આખો દેશ કેસરી, સફેદ અને લીલાથી લહેરાતો હશે. આ વિડીયોના માધ્યમથી એક નાનો એવો મેસેજ દેવા માંગુ છું કે તમારી દેશભક્તિને સલામ છે, વંદન છે. ઘર ઘર તિરંગા અને હર ઘર તિરંગાનો જે સંકલ્પ છે, સંકલ્પને લીધે લાખો લોકોને રોજગાર મળ્યો છે અને કરોડો લોકોના દિલમાં આ દેશ પ્રત્યેની ભાવના પ્રજ્વલિત થઈ છે. આ દેશ પ્રત્યેની એક એકતા અને રાષ્ટ્રીયતા આ હર ઘર તિરંગાના માધ્યમથી લોકો સુધી પહોંચી છે. બસ દુઃખ એ વાતનું છે કે આ ભક્તિ તમારી ફક્ત એક દિવસ પૂરતી જ હોય છે. દેશભક્તિ 365 દિવસ રહેવી જોઈએ. તમારી રાષ્ટ્રીયતા 365 દિવસ રહેવી જોઈએ. દેશ પ્રત્યે તમારો પ્રેમ 365 દિવસ રહેવો જોઈએ. સવાલ કરવાની તાકાત રાખો, એ સાચો દેશ પ્રેમ જ છે. અને વિડીયોના માધ્યમથી એક નાનો એવો મેસેજ દેવા માંગુ છું કે આ તિરંગો આ દેશનું માન છે, સન્માન છે, આત્મસન્માન છે, ગૌરવ છે. તો 15મી ઓગસ્ટ પતે પછી જોજો, તમારા ઘરે લહેરાતો તિરંગો ફાટી ન જાય, તમારા ઓફિસમાં લહેરાતો તિરંગો કાળો ન પડી જાય, તમારી ગાડીમાં તમે જે તિરંગો લગાવ્યો છે એ રસ્તામાં રઝળતો ન થઈ જાય. તમને જે દેશભક્તિની ભાવના જન્મી છે અને તમે તિરંગો જ્યાં પણ લહેરાવ્યો છે એ જો ઉડી જાય ને તો ક્યાંય કચરા પેટીમાં પડે નહીં. કારણ કે આ દેશમાં એક એવો વર્ગ પણ છે કે જેને રોડે રઝળતું આપણું આત્મસન્માન અને માન રૂપી આ તિરંગો દુઃખ પહોંચાડે છે. તમારી દેશભક્તિને સલામ છે. એક દિવસ પૂરતી પણ તમે તમારા દિલમાં રાષ્ટ્રીયતા જન્માવી છે ને, એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન છે, વંદન છે. પરંતુ બસ તમારી એ રાષ્ટ્રીયતાને 365 દિવસ ટકાવી રાખજો. કાલે તમને તિરંગો જો રઝળતો મળે ને તો લઈ લેજો. તમારી ઓફિસ ઉપર તિરંગો ફાટી ગયો હોય ને તો બદલાવી નાખજો. તમારા મકાનમાં તિરંગો લહેરાતો લહેરાતો કાળો પડી ગયો હોય ને તો એને બદલાવી નાખજો. વિનંતી એટલી જ છે. બાકી બસ આ સંકલ્પને લીધે લાખો અને કરોડો લોકોના દિલમાં જે આ દેશ પ્રત્યેની ભાવના જન્મી છે, આ તિરંગા પ્રત્યેનું એક આત્મસન્માન જન્મ્યું છે, એ ખરેખર અદ્ભુત છે. અને જો આ મેસેજ યોગ્ય લાગે તો લોકો સુધી પહોંચાડજો. મેસેજનો ઉદ્દેશ એ જ છે કે એક દિવસ પૂરતી તમારી દેશભક્તિને 365 દિવસ ટકાવી રાખજો અને 16 તારીખ પછી તમને જ્યાં પણ તિરંગો રઝળતો દેખાય, રખડતો દેખાય, કે લહેરાતો લહેરાતો ફાટેલો દેખાય ને તો વિનંતી કરજો કે એ બદલી નાખે, અને ખુદ તમે એના જિમ્મેદાર ન બનતા, તમે પણ બદલી નાખજો. અને શક્ય હોય ને તો એક દિવસ પૂરતો લહેરાવીને પાછો વ્યવસ્થિત રીતે સરસ મજામાં ઘરમાં સરસ મજાની જગ્યાએ મૂકી દેજો. હું આ તિરંગો જે તમને પાછો દેખાય છે ને, એ પાછલા 8 વર્ષથી એકનો એક જ તિરંગો બધી જગ્યાએ લહેરાવું છું. અને જો ક્યારેક કોઈ વર્ષે હું નવો તિરંગો લઉં છું તો એને ક્યારેય મારી તિજોરી સિવાય ક્યાંય મૂકતો નથી. હું એવું નથી કહેતો કે તમે પણ એવા બનો, પરંતુ બસ વિનંતી એટલી છે કે આ દેશના સ્વાભિમાનને, સન્માનને, આત્મસન્માનને રખડતો ન છોડશો. જય હિન્દ.